હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો બધાય મજામાં? અને મજામાં જ હશો તો ગુડ મોર્નિંગ, શુભ સવાર. અને અત્યારે વાગ્યા છે સાડા છ અને આપણે વહેલા જાગી ગયા છીએ અને આપણે વહેલું ટિફિન બનાવવાનું હોય છે ને એટલા માટે વહેલું જાગવાનું હોય છે ને તમને હું પહેલાં તો માતાજીના દર્શન કરાવીશ. આ છે અમારા માતાજી, તમે બધા દર્શન કરી લેજો માતાજીના. અને હવે આપણે કિચન તરફ જાશું ને રસોઈ બનાવવાના છીએ, ત્યાં સુધી બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા બન્યા રહેજો. અને આજે આપણે એક ફોટો ફ્રેમ બનાવવાના છીએ ને એ પાછી ઘેરે શું બનાવવાના છીએ ને એ જાણવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. આપણે ફોટો ફ્રેમ છે એની બનાવવાના છીએ અને એમાં કોનો ફોટો લગાવવાના છીએ જોવા માટે બન્યા રહેજો. પહેલાં તો આપણે રસોઈ બનાવી નાખીશું, ટિફિન તૈયાર થઈ જાય ત્યાર પછી જ આપણે ફોટો ફ્રેમ બનાવવાના છીએ. તો ફાઇનલી આપણી રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને ટિફિન પણ ભરાઈ ગયું છે અને ટિફિન જતું રહ્યું છે. તો જોઈ શકો છો આપણું કિચન એકદમ સાફ થઈ ગયું છે, સરસ મજાનું. અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર, તમે જોઈ શકો છો અત્યારે સાડા અગિયાર વાગ્યા છે અને આપણે અત્યારે હવે ફોટો ફ્રેમ બનાવવાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ફોટો ફ્રેમ કોની છે અને કોણ બનાવવાનું છે ને એમાં ફોટો કોનો લગાવવાનો છે એ જોવા માટે કન્ટિન્યુ આપણા તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું તમને એની સંપૂર્ણ માહિતી આપીશ કે વિડીયોમાં એ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે જો ફોટો જે છે એને ખોલી અને એક નવો ફોટો તૈયાર કરવાનો છે, એના માટે ખોલવાનું તૈયાર કરી દીધું છે અને ફોટાની ફ્રેમ આ રહેવાની છે. આ ફ્રેમની અંદર આપણે જે ફોટો તૈયાર કરવાના છીએ આ ફ્રેમની અંદર જ આવવાનો છે. તો તમે ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, હું તૈયાર કરી અને તમને હું બતાવીશ એમાં શું આપણે રાખેલું છે. કેમ કે અત્યારે મારી પાસે ફોન રાખવા માટે સ્ટેન્ડ નથી, એટલા માટે હું તમને ફ્રેમ તૈયાર કરીને ત્યાર પછી જ જણાવીશ. ત્યાં સુધી બન્યા રહેજો, સ્કીપ ના કરતા વિડીયો પૂરેપૂરો જોજો. આ છે અમારા પંખીડાનો માળો, સરસ મજાનો, તમે સાંભળી શકતા હશો અવાજ, એકદમ સરસ મજાનો જો બેઠું. તો ફાઇનલી અત્યારે એક વાગ્યો છે. એક વાગ્યા સુધી સતત મહેનત કર્યા પછી આપણી ફોટો ફ્રેમ બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તમને હું બતાવીશ, ઘણી બધી મહેનત એમાં લાગેલી છે, તમે જોઈ શકો.
હું તમને નજીકથી બતાવીશ. આ છે આપણી ફોટો ફ્રેમ. આમાં જે બધી જૂની જૂની નોટ હતી બધી જો આમાં મેં ફિટ કરી છે, એકદમ સરસ મજાની, તમે જોઈ શકતા હશો. તો આ ફોટો ફ્રેમની અંદર એક દોઢ વાગી ગયો છે, એટલી મહેનત થઈ છે. તો વીડિયો પૂરેપૂરો જોજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ.